Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is good. વાગી ગયા છે દસ. નજર અમે કેમ બહુ દાંત કાઢે છે? એ કાનો, કેમ બહુ હસવું આવે છે? પ્રાશિવ, હવે તીર્થ હવે તીથર મોઢામાં નાખી એવડો નથી તું, તીત આવી ગયા ચાલે. આનથી જ રમવાનું છે. એ ગયા, દડી ગયા. જય શ્રી કૃષ્ણ દીકુ. એ હું કાનો દાદાને જય શ્રી કૃષ્ણ કરો.
જે જે કરો બેટા,
હા, હર હર મહાદેવ કરો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ કરો બેટા. દીકુ, જય હનુમાન.
જો જો
પ્રાશિવ,
કરો. હાલો, આમ જ રાખવાનું માન. તો જો અહીંયા પપ્પા બેસી ગયા છે. તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ભેગા મળીને જીવે એ ગામડાની સંસ્કૃતિ અને પરંતુ ભેગું કરીને જીવે એ શહેરની સંસ્કૃતિ.
હા, સાચી વાત છે. આ જો આમ જો આમ જો આવ્યો. હું દામ ભાઈ આવું. ચાલો ભલો. કેમ તોફાન
હાલે
મારવા નહીં એને ને મારે આપણે એને ખીજાવીને. કેમ તોફાન કરે છો? કેમ ગુસ્સો કરે છો?
હાલે હાલે, આજે શનિવાર છે, હાલે એમ ન કરે બેટા.
નો મરાય, મરવાન નહીં.
નહીં, આજ નહીં.
હા, જય હનુમાન કરો બેટા, કરો. મારું વાલું છે ને, લે. હા, જય હનુમાન.
તોફાન કરતો નહીં.
લે, સારું, લે.
કેમ
જય હનુમાન કરો બેટા આપણે.
કેમ ઘા કરે છે બધા ટોયઝ નો?
લે, લઈ લે આપણે.
કેમ ગુસ્સો કરે છો?
નહીં કરવું કે. હા, લે, લઈ લે. સારું,
હું છે ગુસ્સો નથી કરવાનો.
જય હનુમાન કર આપણે બેટા.
ઈ નો મરાય.
એ એવું ન કરાય.
ક્યાં શીખ્યો?
એવું નથી, આપણે આપણે શીખી જાય ને તો ભૂલતો નથી.
કેમ
જો,
મરાય નહીં ગાંડો.
એવું ન કરે દીકો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, હર હર મહાદેવ.
બસ, સારું, લ્યો. હાલ, હાલ.
એમને ગુસ્સો કેવો આવે કા મમ્મી?
બહુ આવે એને કઈ ખબર પડે છે પાછી.
તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
વાંસાસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરો પરાણી તથા શરીરાણિ વિહાય જીર્ણા ન્યન્યાની સંયાતિ નવાની દેહી.
સરસ, જો મસ્ત મજાનો શ્લોક સંભળાઈ ગયો છે. અને જો જો કાલુડો થાય. ગદા ગદા, દાદા દાદા ગયા, દાદા તાતા વહી ગયા.
દાદા દાદા
લ્યો
દાદા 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 દાદા
એ હું દાદા તાતા વહી ગયા હો.
તો દાદા વૈયા જાય છે. પ્રાચીન ન લઈ જતા હો તાર.
પણ
એમ ન કરાય બટા, એવું ન મરે હો. તો દાદા ટાટા વૈયા જાય, જો જો દાદા વૈયા ગયા, જો આમ વૈયા ગયા.
નો મરા એકવાર ના પડે નથી ખબર પડતી.
હા,
કેમ મારે છો તને ને તને? હે લે, ઉભો રહેજે, ના પાડું એમાં ખબર નથી પડતી. જો એ પોતાને ને પોતાને જ મારતા, અમે કઈ નથી શીખવાડ્યું, એ હાથે જ મારતો હતો,
એ ખરાબ કહેવાય,
એ હાથે હાથે જ તે એને એમ એમ કરતો હતો.
ભૂલવાડી દેવાનું એનો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
બધા મજામાં, તમે કેમ છો? બધા એમ પૂછે.
સારું છે, પણ થોડીક ભારે થઈ ગઈ છે એટલે થોડુંક કફ એમ મટી ગયું છે, પણ આમ કફ છે હજી.
વાર તો લાગશે, હજી પીવો એમ કેસ બધા પાણી
પાણી પીશું ગોળાનું.
માટકીનું. હા, તો એવું છે.
હા, માટલાનું.
શું પ્લાન છે આજનો?
આરામ કાલે આરામ.
ઓનલી ફોર આરામ.
હો,
કાલે આપણી સાથે શું કાંડ થયો કયો? આપણે એક્વેરિયમ જોવા ગયા તો ગૂગલમાં ઓપન
તો બંધ હતું, ઓપન હતું ને ત્યાં બંધ હતું. ક્યાં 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 સુધી બંધ એ હજી કોઈ જાહેર નથી.
હમ બંધ છે ખાલી.
બંધ છે ક્લોઝ. ક્યારે બંધ થયું, કેટલા ટાઈમ બંધ છે એ ખબર નથી, પણ રિનોવેશન ચાલે છે.
હમ ત્યાં એવું ખાલી લકબોર્ડ મારેલું છે.
હા, રિનોવેશન ચાલતું હશે એટલે બધું બંધ છે.
હમ તો એવું છે.
હમ
જો કાલે અમે શૂટિંગ લેવા જ ગયા હતા સ્પેશિયલ,
હા, પણ બધું બંધ છે.
પણ બધું બંધ હતું.
હમ
તો અત્યારે શું પ્લાન છે? વાગી ગયા છે સવા દસ, સાડા દસ જેવું થવા આવ્યું છે.
બહાર ટહેલવા માટે જઈએ.
આવા તા કાળા તડકાના.
હમ થોડું કામ છે.
હે કાનો, કાનો પ્રાશિવ, જો પાપા ટાટા જાય છે, લે ઈનો ઊંચું કરતો, જો જો વીખી નાખ્યું. પ્રાશિવ કેમ આને લેતા જાવ નારે.
હજી નાનો છે.
નાનો તો કાંઈ નથી, તમે કોઈ લઈ નથી જાતા.
હા, એ પગ ઊભો રહ્યા પછી કામનું.
ઊભો કાંઈ નહીં, બેહે તે નીચે.
નો બે એ નો ફેર થાય. આ બે આ આપણે આ નો આનો નહીં,
હે ને કાનો કાકાનું
બે છોકરા બે.
આનું કામ નહીં.
આ તો ડાય મારે સીધો.
હા, પગ હોય પગ વચ્ચે મૂકી દે.
તાર જાવું છે ટાટા? આમ જો બધું વીખી નાખ્યું જો આ સોફાન કવર.
તમે ના પાડો તો પેલા કરે.
હા પ્રાશિવ,
ના પાડવી ની પેલા નથી કરવાનું, બરોબર છે? ના પાડવી પેલા નથી કરવાનું.
હાલ હાલ કાનું,
હા
કેમ કેમ ના પાડવી કરે છો?
હાલ કાનું, તારે બેટ જો પ્રાશિવ બેટ
જાવ દે.
હાલે.
અને લેવડાવવાની કેવી વસ્તુ ખબર પડે પાછી હાર્દિક?
હા, રમવું કાંઈ નહીં પછી.
હા, ઘડીક રમવું હોય પછી થોડુંક એને માઇન્ડ ડિવાઈડ બીજામાં થઈ જાય એટલે ભૂલી જાય બધી વસ્તુ.
ફેંકી દેવાનું પછી. હા, રોવે કેવો
હવે આ
આમ હાથ હાથ કરી કરીને એમ રોવે.
હજી નાનો છે ને, પછી હવે પછી બહુ નહીં કરી દેવાનું, કરવાનું પછી એ કે તારે ન એમ
હા, હું એ જ કહું, બહુ લાડ નથી કરાવવાના, પછી ગમે ત્યારે બીજું નહીં લઈ દો ને એટલે બહુ દુઃખ લાગી જાય.
લઈ દેવાનું, પણ પછી ટાઈમે ન હોય, ગમે પછી એમ એને એને એ જોતું હોય તારે ન હોય એમ.
કા દીકુ? હા, જોઈએ ત્યારે તરત ને તરત નહીં લઈ જ દેવાનું.
હમ અત્યારે ના પાડે.
હા,
થોડુંક બીજી રીતે લાવી દો એને ત્યાં માગે ને
હય લે, પગ આમ જ રાખવાનો તમારે.
એને ગુસ્સા મારી જાવ, ગુસ્સા વાળો સ્વભાવ છે.
એવું નહીં કરો બેટા.
હા ને સેમ આ તમારું ઓલું આવ્યું ગુસ્સામાં.
દીકરો છે ને, જેન્ટ્સ કહેવાય ને,
જેન્ટ્સ ભલે ન હોય, ઘણા જેન્ટ્સ એવા હોય છે શાંત મગજ ના હોય, કઈ બધા ન હોય.
જેન્ટ્સ એટલે એવું થાય, વારસાગત હોય ને.
આપણે નાનેથી આવ્યું એ જ કહું, નાનપણથી આવ્યું. તો ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
ભક્તિ ભાખરી બનાવે છે.
હા, આજે છે ને મમ્મી ને કાનુ બે બહાર ગયા ને અચાનક જ ફોન આવી ગયો ને તેને બહાર જવાનું થયું. હાર્દિક?
હા.
તો સવારનો ભાખરીનો લોટ બાંધીને વહી ગયા હતા. મને એમ થયું કે આ રોટલીનો છે, મેં તો તેલ નાખીને કૂણું મેં આટલો બધો કઠણ કેમ લોટ છે એમ.
હમ
પછી પૂછ્યું ને કે એ ભાખરી નહોતું, કે હું તને કહેવાનું ભૂલી ગઈ. જો અહીંયા ભડથું બનાવ્યું છે
હા, સરસ સરસ છે.
મસ્ત મજાનું. જો પછી હવે ભાખરીનો જ લોટ હતો તો આપણે પછી ભાખરી ખાવી જ પડે, રોટલી પછી કેમ વેસ્ટ કરવો લોટ.
હા હા, એ તો એમ જ હોય ને, ફેંકી થોડુંક દેવાનું હોય.
હા, એટલે પછી કીધું હાર્દિકને કીધું આપણે ભાખરી ખાઈ લઈએ, પપ્પાને એકને રોટલી કરી દઈશું, મમ્મી ત્યાં જમીન આવવાના છે.
હમ હા.
અને બીજું કે કાનો ગયો છે એના નાની બાન ઘરે,
હમ રિટર્નમાં તેને સાથે લઈને બી આવશે.
એ રિટર્નમાં સાથે લેતા આવશે એને.
હમ
તો ચાલો ભાખરી કરી નાખીએ. જો અહીંયા તાવડીમાં કરવાની, તમે શેમાં ભાખરી કરો કેજો, બરાબર ને?
હમ બરોબર.
આ ફરી વાર થોડીક બિગ સાઈઝની આપણે ભાખરી થોડીક કરી નાખીએ એટલે હાર્દિક છે ને હાંજ સુધી કઈ ખાવાનું માગે નહીં.
માગે નહીં.
જે ચટપટા નાસ્તા માગે છે ને એનાથી પેટ ખરાબ થઈ જાય, એટલે હમણાંથી તો હા એ તો નથી સારું, એટલે સારું થાય એટલે તરત તમે એના જ છો
હમ. તે બંધ થઈ ગયા છે ત્યાં. હા, બંધ છે. હા, નહીં, હવે તો ઓછું કરી નાખવું છે. ક્યાં ક્યારેક જ ખાવાના.
કેદીથી.
ડેઈલી જે ખાતા હોય ત્યાં નહીં, પણ આપણે રોજ ખાવું હોય નાસ્તો તો જ મમરા છે એ છે ખાવાના, એ જ ખાવાનું.
હા, પણ રાત્રે જમી લો ને પછી હાર્દિક એવું કઈ ખવાય જ નહીં.
હા, પણ મમરા ન નડે.
નડેવાન હાટું નહીં, પણ જમીન પછી શું કામ ખાવું પડે?
હા, એ તો વધારે સારું, પણ જે બીજા નાસ્તા કરવા કરતા મમરા સારા, હેલ્ધી, મતલબમાં તો નડે નહીં અને તમને.
એ તો હારા ઘરનું હોય ને એ બધું સારું. મમરા ખાશે ઓનલી ફોર. જો તાવડી ગરમ થઈ ગઈ છે.
હા, હવે તો તારે હમ ક્યારેક જ ખાવાનું, જ્યારે ઈચ્છા થઈ હોય તો ખાવાનું, પણ આમ રેગ્યુલર ડેલી જે યુઝ કરતા હોય એ નહીં ખાવાનું.
હમ Okay done.
હમ done.
જોઈએ હવે હું છે ને તમને બધાની ખાતા હશે ને પડીકા તો હું તમને બતાવીશ.
હા.
એ એક દિવસ તો પ્રાશી વાહે પડી ગયો ને તો એને બહાર જઈ નહીં પણ ખા તું હોલમાં જઈ
હા હા
પાછા દાંત કાઢે.
હા, એવું છે બધું.
તો ચાલો બધા બપોરનું જમવા માટે આજ તો છે ને મસ્ત મજાનું ભડથું અને ભાખરી ખાઈ લેવાની છે, બરાબર ને?
હા.
હું ને હાર્દિક બે છીએ, પપ્પા આવશે તો એ તો મોડા મોડા આવશે બારેક બાર વાગ્યા આસપાસ, અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર.
હમ.
તો હવે સવારે અમે બે જણાએ નાસ્તો કર્યો હોય નહીં, એટલે હવે ભૂખ લાગી ગઈ હોય એટલે આપણે નાસ્તો કરી લઈએ.
હમ. નહીં. ભલે.
મસ્ત મજાની ભાખરી અને ભડથું ખાઈ લઈએ. પેલા રોટલી કરવાની હતી, મને એમ કે મમ્મીએ સવારમાં આ બાજુ હું કાંઈક ઓલી બાજુ કામ કરતી ને તો મમ્મી અહીંયા કામ કરતા હોય, તો મને એમ કે એણે રોટલીનો લોટ બાંધ્યો છે, મેં કાંઈ જોયું નહીં એમનામ જ તે.
હમ.
અને પછી હું સીધી રોટલી જ કરવા આવી, ભડથું વઘારીને પછી વહી ગઈ હતી અંદર.
હમ. હમ.
તો કોણે જોયું હોય કાથરોટની અંદર કે લોટ બંધાયેલો છે કે શેનો છે કે એવું કાંઈ નહોતું જોયું.
હમ. હા.
પછી ડાયરેક્ટ મેં કીધું ચાલો મમ્મીએ લોટ બાંધેલો છે, સીધી કુણવા જ માંડી લોટ. તો ખબર પડે આટલો કડક કેમ, મેં કીધું લોટ એમ, તો કે આ તો ભાખરીનો લોટ છે, એવું થયું.
હમ. હા, એ તો અમારે <laughs> એવું થયું. તો ચાલો,
તો ચાલો બધા જમવા માટે ભાખરી.
ભાખરી બનાવી લો હો.
ચાલો ટાટા, કોને આવું છે? કાનો કંઈક લાગે છે હો મમ્મી ને આવ્યો છે.
કોને કીધું બેટા?
પ્રાશી મમ્મી બે જો આવી ગયા કાં ઘઉં સાફ કરીને એક મામાના ઘરેથી.
હા, આવી જાઓ કા બેટા?
પ્રાશુ તું બહાર ગયો તો મામા ઘરે?
હા કે પછી પછી પાછો આવતો રહ્યો કા બેટા?
એ તો એની મસ્તીમાં જ તે.
કે બહાર તો.
તો મજા આવી ગઈ મમ્મી ઘઉં સાફ કર.
હા હા,
મમ્મી ભૂલી ગયા કાં સવારે ફોન આવ્યો ને તો અચાનક યાદ આવી ગયું.
હાજે પણ હાજે ખબર, હાજે ખબર પણ સવારે પાછું ભૂલાઈ ગયું કે આ જવાનું છે એમ.
હા હમ જો અહીંયા કાનું જો બધું જ તે અહીંયા નીચે ઘા કરવાનું કાર્ય કરશે.
હા.
શું કરવું દીકુ? હે જો ટોય. ચાલો આપણે જવું છે બહાર મંદિરે, કાનૂન લઈને જઈએ, જઈને આવીએ, પછી આવીને ત્યાં તમારે શૂટ થાય ને એટલું હું બતાવું, મળીએ આવીને. ક્યાં આવ્યા હાર્દિક? હેલો.
હા, બોલીએ.
આ અહીંયા ખંડેર હોય એવું લાગે હાર્દિક.
એ તો જૂનવાણી છે ને બધી, એટલે.
હા જો જો નીચે જે જે કાનો કાનો જે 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 ક્યાં છે જે જે?
હમ.
જો અહીંયા ડાયરેક્ટ છે ને તાપી નદી આવી જાય કા હાર્દિક?
હા.
તો જો અહીંયાથી ગાડી અહીંયા મૂકીને હવે જવાનું છે ઓલી બાજુ હાર્દિક.
હમ.
હવે જઈ રહ્યા છીએ પેલી બાજુ, કારણ કે બે બાજુ પાળા છે અને વચ્ચે છે ને બ્રિજ છે, એટલે બ્રિજથી તો કઈ આપણે જઈ શકીએ નહીં વચ્ચેથી. હું પાછા ગાડી લઈને ઓલી બાજુ જાઉં. જે જે કર દીકુ. જો અહીંયા શિવલિંગ છે મસ્ત મજાનું સ્વયંભૂ પ્રગટ થયેલું સતત તેમની. જે જે કાનો પ્રાશિવ, જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ કરો, હર હર મહાદેવ. પ્રાશિવ હર હર મહાદેવ કરો, જે જેને હર હર મહાદેવ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હા જો જો મસ્ત મજાનું મંદિર બહુ મસ્ત છે હાર્દિક. જો અહીંયા માતાજી છે, કયા માતાજી છે એ ખબર નથી પણ. શું શું કાનો? હર હર મહાદેવ. હા જે જે કરવાનું ને, હા ત્યાં ત્યાં જે જે. અહીંયા નાવડી વાળા જો કાનો, જો મચ્છી પકડતા હશે. હા આમ જંગલ જેવું છે કાં?
કિનારો કહેવાય એટલે પછી
હા તાપી નદીનો કિનારો કહેવાય ને એટલે.
જંગલ.
જો અને અહીંયા મંદિર શંકર ભગવાન કા. કાકાનું જે જે કરવા આવ્યો તો તું જે જે હર હર મહાદેવ. અહીંયા સાવ તાપીના કિનારે પહોંચી ગયા. અહીંયા જો ધુમાડો થાય છે ને આમ જો, હાલો એ તો ઓલી બાજુ વહી જાવી હાર્દિક, ઓલી બાજુ વહી જાવી. જો સાવ તાપીના કિનારે જ આવી ગયા કા હાર્દિક? મજા આવે છે કાનું? રાશિ તાર જવું જ પાણીમાં? હે ચપચપ કરવા જવું જ? એ તો જોઈ જ રહ્યો છે હાર્દિક. પાણી હલે છે ને એકદમ જ. ક્યાં પાણી હલે દીકુ? હે જે અહીંયા નાવડી વાળા ભાઈ અહીંયા છેટા ગયા જો. બોલાય પાણીને બોલાય. ચાલો બધા મિત્રો સાંજનું વાળું કરવા માટે.
કેમ?
વાળુમાં છે સવારનો નાસ્તો. સવારના નાસ્તામાં બધા બનાવતા હોય ને બટાકા પૌવા, એટલે અમે વાળુમાં બટેકા પૌવા બનાવી નાખ્યા છે.
હા હા, બરોબર છે.
બટેકા પૌવા બનાવ્યા જો મસ્ત મજાની આલુ સેવ મમ્મીને એ લેતા આવ્યા છે અને નાખવાના છે એમાં દાડમના દાણા.
હા. ના.
અને મમ્મીને એને જો શાક રોટલી આપી, આલુ સેવ નહીં, અરે તમને બટેકા પૌવા નહીં મળે.
કાંઈ વાંધો નહીં.
મમ્મી કે અમારે બટેકા પૌવા નથી ખાવા એ કે એમ. તો મેં કીધું કે બપોરે મમ્મી વહી ગયા હતા ને ઘઉં સાફ કરવા, સવારમાં મારે થોડી ઘણી રસોઈ થઈ ગઈ હોય એટલે એના ભાગનું ભડથું પડ્યું રહ્યું હતું.
હા. હમ.
મમ્મી કે હું તો ભડથું રોટલી ખાઈ છે કે મારે બટેકા પૌવા નથી ખાવા એ કે એમ.
હા, બરોબર.
તો જો અહીંયા હાર્દિકે તેનું જમવાનું સ્ટાર્ટ કરી દીધું. તમારે નથી નાખવી આલુ સેવ દાડમ કાંઈ?
નો.
નો? તો ચાલો બધા, હા તો ચાલો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું.
નો. જમવા.
તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.